નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગઈકાલે અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં નાના લીલીયા પ્રાથમિક શાળાના આચાર્યનો પુત્રનો આબાદ બચાવ થયો.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના: નાના લીલીયા પ્રાથમિક શાળાના આચાર્યનો પુત્ર આબાદ બચ્યો. અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નાના લીલીયા પ્રાથમિક શાળાના મહિલા આચાર્ય કૈલાસબેન સતાણીના પુત્ર જીત સતાણીનો આબાદ બચાવ થયો છે. જીત સતાણી અમદાવાદમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. પ્રાથમિક માહિતી અનુસાર, જે બિલ્ડિંગમાં એમબીબીએસના વિદ્યાર્થીઓ ભોજન લેતા હતા ત્યાં જ પ્લેન ક્રેશ થયું હતું. સદભાગ્યે જીત સતાણી ઘટના સમયે ત્યાં હાજર ન હોવાથી તેનો આબાદ બચાવ થયો હતો. પુત્રના સહી સલામત હોવાના સમાચાર સાંભળી અને માતા કૈલાસબેન સતાણી અને તેમના પરિવારે ઈશ્વરનો આભાર માન્યો હતો. આ દુર્ઘટનામાં અન્ય કોઈ જાનહાનિ થઈ છે કે કેમ તે અંગે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. ન્યૂઝ 9 ગુજરાતી.
હા, હું કૈલાસબેન રસિકભાઈ સતાણી. મારા દીકરાનું નામ જીત રસિકભાઈ સતાણી છે, જે અમદાવાદ એમબીબીએસ પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે અને જ્યારે પ્લેન દુર્ઘટના બની ત્યારે તે એ બિલ્ડિંગમાં જમતા હતા. અચાનક ધડાકો થતાં બાળકો ગભરાયા અને દોડાદોડી કરવા લાગ્યા. એમાં મારા દીકરાનો આબાદ બચાવ થયો છે અને બિલ્ડિંગમાં તે હાજર હતો. આબાદ બચાવ થયેલ અને કુદરતી બચાવ થયો છે અને કુદરતનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવંગત આત્માને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે તેવી પ્રભુ પાસે પ્રાર્થના.